અરે પણ જો અમારે પ્રભુ આવી ગયા.
દિલીપ કુમાર મોજ મોજ.
મજામાં? તો વાંધો નહીં.
હમ
આનંદ.
તમારી તબિયત કેમ છે?
અરે ટણાટણ.
આ જેને મળવા અમે આવતા હતા ને, જો આવ્યા ને અહીંયા.
આમાં ઘટે હું?
ના, આમાં કાં ઘટે?
હાલે. હે, આ જેને મળવા આવે,
ઘટે હું?
હા, આના માટે થઈને આવ્યા અમે અહીંયા બે હજાર કિલોમીટર.
ઓહો,
હા, બાકી અમારે કઈ કામ નતું બીજું કઈ કઈ ભગવાન તમારે ભેગો હે. જાત્રા કરવાનું પછી કઈ હતો ઈ ઉદ્દેશ જ નતો, એક જ હતું કે ભાઈ જઈએ આપણે ત્યાં, હમ ભગવાનને મળીએ તો એવું હે.
એ
હા, બસ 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 મજામાં.
શું કે તબિયત?
તારા જોતા ખરી આમ તો વાંધો નથી કે.
ના ના, એ તો મેં ઇંગ્લેન્ડ આવ્યો તો એવો ઠેકો હતો, પણ આ બહુ દૂર
છે
હા,
ભાડે લીધો જરાક.
હમ વાંધો નથી, મોરત નથી દેખાતી.
વાંધો નથી. ના ના, એ પ્રોપર હે.
શરદી જેવું હોય ને એટલે
એટલે પરમ દે સવારે જરાક એમ લાગતું હતું કે મેં કીધું હવે આ
એ મૂળ તમે જાઓ ને મતલબ અત્યારે
હા,
ત્યાં પણ કેમ થાય મારું તો, કાલે વાંધો ન આવ્યો.
પણ શરદી ને કફ ને એવું થઈ જાય, વાતાવરણ થઈ જાય ને પચાસ સો કિલોમીટર આગળ જાઓ એટલે એનું હવામાન ફરી જાય.
સારું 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 સારું. જો હા, તો એવું હે ભંડેડાની કે હે ને પછી મળીએ પાછા ને.
લે લે, વાંધો
આ હવે ખબર પડ્યા ને કે હું કામ આવ્યા અમે.
લઈ લ્યો થોડુંક તમે
બાકી આ બીજું કઈ અમારે કાંઈ કામ નતું.
ના, હું હમણાં ચા પછી વાર આપું પછી.
એટલે હા હા, નાસ્તો અમે કર્યો ને હવે તમે લઈ લ્યો.
એને સારે આ નાસ્તો થોડોક લઈ લો હવે કર્યો. તમે જે ભાવે એ ફ્રૂટ ભાવે તો ફ્રૂટ આમાં છે, ના ભાવે તો આ લઈ લ્યો, જે ભાવે.
અહીંયાથી જે આ હોટલમાં ઉતર્યા અમે, તમને ન થાય કે કંઈ બતાવ્યું નહોતું. પછી કેટલું બતાવવું, પછી જાજુ ને જાજુ બતાવીએ તોય તમને તકલીફ કે એટલું તમે લાંબુ લાંબુ કરો, ટૂંકું કરીએ તોય તકલીફ, લાંબુ કરીએ તોય તકલીફ. આ હોરીઓને કાં લઈ જાવી? તો જો હવે હે ને જઈએ અમે અત્યારે ફરી વાર, તમે હાલો ભેડા. હમ ભાંડડાને લેતો જાવ ને ભાઈ ભેગો.
માંડડાઓને એક જ કે ગેરલા લાઈફમાં એકવાર ફરવા આવવું ચોક્કસ, ગમે ત્યારે આવવું, છત્રી ભેગી રાખવી
હા હા હા, છત્રી રાખવી.
બારે મહિના.
હા, બારે મહિના વરસાદ પડે છે અહીંયા. આ ઇંગ્લેન્ડ જેવું વાતાવરણ છે અહીંયા.
બીજા નંબર ઉપર
હા
ક્યારેય પણ કોઈ પણ હોટલમાં જાઓ, જો ત્યાં આગળ ગરમ પાણી પીરસાય તો જ પીવું,
હા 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 હા, ગરમ
અથવા તો બોટલ લઈ લેવી.
એટલે ગરમ પાણી ટૂંકમાં પીવાનું અથવા તો બોટલ લઈ લેવાની, બાકી ઓલું બીજું પાણી પીતા નહીં, નકર પછી માંદા પડી છો ને કાંઈક ડાયરિયા બાયરિયા થઈ જાય. એના કરતાં બેટર કે એ સેફટી રાખવાની UK વાળાને ખાસ એમાં.
હા, અહીંના કદાચ યુઝ ટુ હોય.
તમારે ધ્યાન તમારે ધ્યાન રાખવું.
ચાલો હાલો હાલો, એ મોડું થાય.
ઉપર મેટ્રો છે ને અમે નીચે છે.
હમ અપ ટુ એન્ડ આપણે મેટ્રો ભેગી જ રહેવાની અલુવા સ્ટેશન સુધી.
ભેગી જ રહેવાની છે. બોલો. હા હા. અને આ છે કોચી.
કોચી એર્નાકુલમ નોર્થ.
હમ અને આ સેન્ટ્રલ આમ તો કર્યા ને સેન્ટ્રલમાં.
હા, સેન્ટ્રલ કેરલા અને કેરલાની આર્થિક રાજધાની, એટલે કેરલાનું અમદાવાદ કહી શકાય.
હમ હમ હા.
અને રાજકીય રાજધાની તિરુવનંતપુરમ, ત્રિવેન્દ્રમ.
હમ હમ
કેરલામાં બીજી એક વિશેષતા એ છે કે કોઈ પણ ગામ હશે એના ત્રણ ત્રણ નામ હશે.
હા હા હા, ત્રણ નામ.
હા, આ જ ગામને એર્નાકુલમ પણ કહેવાય, કોચી પણ કહેવાય અને કોચીન પણ કહેવાય.
હા હા.
ત્રિવેન્દ્રમને તિરુવનંતપુરમ, ત્રિવેન્દ્રમ, ત્રાવણકોર, કોલમને ક્વિલોન, કોલમ, કાલિકટને કોઝિકોડ.
લે, આ બધા આ તો જુદું બધું.
દરેક, હા, એટલે મોસ્ટલી દરેક ગામના
હમ હમ હમ
બેથી ત્રણ નામો સામાન્ય છે.
ઓકે ઓકે હા હા.
એટલે આપણે કેરલા બહાર બીજા નામે ઓળખતા હોય ને કેરલામાં તમે આવો ત્યારે એનું નામ આખું અલગ જ બોલાતું હોય, ખબર ના પડે.
અલગ હોય એટલે આપણે કઈ ખબર ન પડે, એટલે જ સમજાય નહીં. એટલે જ મને મને કઈ નતું સમજાતું.
એટલે હા
આ Wales જેવું છે બધું કામકાજ અમારે.
હા,
Wales માં ઇંગ્લિશમાં લખેલું હોય ને Wales ની ભાષામાં લખેલું હોય.
લખેલું હોય.
હા
હવે લેટર્સ પાસે તમે Wales ની ભાષાના જુઓ અને ઇંગ્લિશ તો આલ્ફાબેટિક જ,
હા, આલ્ફાબેટ એક જ પાછા.
પણ આપણે એને વાંચી અને પ્રોનાઉન્સ કરવા જો ઇંગ્લિશની આદત પ્રમાણે જઈએ તો ન મેળ પડે.
તો ઈ તો તો કઈ મેળ જ ન પડે, કિનોય કિનોય ન મેળ પડે.
મારે સૌથી વધારે લડાન ડુડુ હોય એને હું કોઈ દી સમજી જ નહોતો હોય એટલા ટાઈમમાં.
ક્લાન્ડુડ નો ક્લાન્ડુડ નો ક્લાન્ડુડ નો. હમ.
દેખાડા પડવું હજી સુધી મેં એક વ્યક્તિમાં નથી જોયું.
હા હા
આજે એક વર્ષ થવા આવ્યું કેરલામાં મને, પણ આવી રીતના તમે ટ્રાફિકની અંદર કંઈ અહીં હોય ને તમે રસ્તો ક્રોસ કરતા હોય ને કોઈ મર્સિડીઝવાળો જો ઊભો છે ટ્રાફિકમાં, તમારી હા તમારી ને એની ચાર આંખ થશે ને તો એ એટલી જ પ્રેમાળ સ્માઇલ આપશે જેટલો એક સામાન્ય માણસ આપતો હોય.
હા હા, તો એ આમ નહીં આવે. હા હા, જેવી રીતે આપણે હા ત્યાં હોય છે UK માં.
જરાય તમને એમાં એટીટ્યુડ ફીલ નહીં થાય કે એ મર્સિડીઝમાં બેઠો, તમે પગે હાલીને જાઓ છો તો એનો કોઈ ફરક એ એના મોઢા ઉપર તમને બતાવે કે જણાવવા દઈએ, જરાય નહીં.
હમ પગે હાલીને જાવ છે એમ. હમ હમ
કોઈ મજૂર માણસ તમને સામેથી જો હાલતો મળતો હશે, નથી તમે એની ભાષા જાણતા, નથી એ તમારી ભાષા જાણતો, ચાર આંખ થઈ એટલે એ હસતો જાતે.
હમ હા હા હા. વાવ.
મોઢું ચડેલું માણસ સાઉથ કેરલામાં તો તમને કોઈ જોવા નહીં મળે.
હા હા વાવ.
સાઉથ કેરલામાં મોઢું ચડેલું માણસ તમને કોઈ જોવા નહીં મળે. ક્યાંય પણ તમે નાનામાં નાના રૂરલ એરિયામાં મજૂર માણસને જોશો કે ત્રિવેન્દ્રમ જેવા સિટીની અંદર કોઈ લેન્ડલોર્ડ પાર્ટીને જોશો, એક જ સમાનતા.
હમ હમ હા,
તો સમભાવ કોને કહેવાય એ જીવનમાં
સમભાવ તો શીખવાનું તો તો એ બહુ મોટી વસ્તુ છે આ શીખવાની તો.
સમાજમાં જોવા મળે છે. ને આપણે આયુર્વેદ આયુર્વેદિક કરીએ છીએ, આ લોકો આયુર્વેદ જીવે છે.
હમ
એની અંદર એને ધર્મ જાતિ જરાય આડી નથી આવતી. કેરલાની અંદર સૌથી મોટી આયુર્વેદિક જેટલી પણ પ્રાઇવેટ હોસ્પિટલો છે
હા હમ
એમાં ટોપ ફાઇવની અંદર એક ડૉક્ટર મુસ્લિમ છે.
હા હા હા, મુસ્લિમની છે.
ટૂંકમાં માલિકી એકની મુસ્લિમની છે.
હા, એટલે એવું કંઈ કોઈ ઓલો ભેદ છે જ નહીં કે આ મુસલમાન.
પછી વચ્ચે મારે શરૂઆતમાં જરૂર પડી તો નયા ટિંકારાની અંદર આયુર્વેદિક હોસ્પિટલની મેં વિઝિટ કરી, ત્યાં આગળ પચાસ ટકા સ્ટાફ મુસ્લિમ હતો.
હમ હા, બોલો. એટલે કોઈ જાતનો કંઈ છે જ નહીં એવું. જે જે રીતે માણસો આ બધું મીડિયામાં આવે કે આવું છે ને આવું છે, રાઈટ, એવું.
જે નહીં એ મહિલું વાતાવરણ. કેરલામાં ફરવા આવવું કે સેટલ થવાનું વિચારવું તો એક જ વસ્તુ ધ્યાનમાં રાખવી. આપણે Gujarat ના પાંચ ભાગ છે: સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, મધ્ય, દક્ષિણ Gujarat.
હમ
પાંચેયની પોતપોતાની તાસીર છે, વિશેષતા છે, ખૂબીઓ છે, ખામીઓ છે. દરેક જગ્યાએ આ હોય.
હા
કેરલાના ત્રણ ભાગ છે, north, central, south.
હમ હમ South.
North Kerala જે છે ત્યાં તમને કેરાલિયન વાઇબ્સ એટલા જોવા, જાણવા, અનુભવવા નહીં મળે જેટલા સેન્ટ્રલ અને સાઉથમાં મળશે.
હમ હા હા
નોર્થ કેરલાની અંદર વાતાવરણ એવું જ લાગશે કે જાણે કોઈ Gujarat કે નોર્થના સ્ટેટમાં જ છીએ. બિહેવિયર એ ટાઈપનું, એટીટ્યૂડ એ ટાઈપનું, અને થોડું ઘણું જે મીડિયાની અંદર વાતો દેખાય છે એવું કંઈક અંશે થોડું ઘણું વાતાવરણ.
હમ હમ વાતાવરણ, યસ.
બાકી તો અમદાવાદમાં આડત્રીસ વર્ષ કાઢ્યા છે, તો અમદાવાદની શું સ્થિતિ છે કે અમારાથી વધારે સારું બીજું કોઈ નથી જાણતું, કારણ કે પૂર્વમાં કાઢ્યા છે, આંબલી બોપલમાં નથી કાઢ્યા.
ના, હા હા હા, ના,
તો ત્યાં જે કંઈ પણ જોખમ જોયું છે ને અનુભવ્યું છે ને એટલું કેરલામાં નથી.
કેરલામાં નથી, રાઈટ. તો એનો મતલબ કે કેરલા સેફ છે એના કરતા.
બહુ જ સેફ છે.
બોલો, અમદાવાદ કરતા કેરલા સેફ છે, રાઈટ. હવે આ વસ્તુ આપણે કે અહીંયા આવ્યા તો ખબર પડી ને, એ પણ દિલીપભાઈને એક્સપિરિયન્સ થયો તો વાત કરે આપણે સામે, નહીં તો આપણે શું ખબર આવી વસ્તુના. એટલે આ માટે અમે આવ્યા તો ને આ બધાને તમને ખબર પડે છે જોવું હોય ને.
બીજી વસ્તુ તમને ખાસ એક કહું નોટિસેબલ,
હમ
ઓલ ઓવર ઇન્ડિયાના ગવર્મેન્ટ રેકોર્ડ્સ મુજબ સૌથી વધુ લિકર કન્ઝમ્પશન કેરલામાં થાય છે.
હા હા હા
સ્મોક માટેના જેટલા પણ સાધનો છે, બીડી, સિગારેટ્સ, એનું કન્ઝમ્પશન કેરલામાં થાય છે.
હમ હમ
કેરલાનો તમે એરિયા જોવો, વસ્તી જોવો, એની સામે તમે જોવા જાઓ તો બહુ બમ્પર કહેવાય.
હા, બમ્પર જ કહેવાય ને આપણે.
હવે તમે ગઈકાલે સવારે કેરલામાં એન્ટર થયા, અત્યારે તમે કોચીમાં ફરી રહ્યા છો, એક જગ્યા મને બતાવો તમે ક્યાંય લિકર શોપ ઓન રોડ જોઈ હોય?
ના, નથી જોઈ. ના.
કોઈ બી જગ્યાએ તમે સ્મોકિંગ માટેના કોઈ પણ સાધનો ખુલ્લામાં જાહેરમાં વેચાતા કે લિકર ક્યાંય જાહેરમાં વેચાતું જોયું હોય કે ઓન મેઇન રોડ ઉપર તમને એક શોપ જોવા મળી હોય?
ના ના, ક્યાંય નથી જોઈ, એ વસ્તુ સાચી છે.
જાહેરની અંદર કોઈ જણા તમને સ્મોકિંગ કરતું જોવા મળ્યું હોય એવું નહીં બન્યું હોય.
ના, એ પણ નથી જોયું. યા, ડેફિનેટ.
તો સ્વયંભૂ વિવેક કોને કહેવાય એ અહીંયા છે.
હમ વાહ.
એટલે ટૂંકમાં મેઇન વસ્તુ એક જ છે કે જો પબ્લિક સમજે, રાઈટ, ત્યાંથી ચાલુ થાય. પબ્લિક સમજે તો રાજકારણ તો આફડા છાણમણા થઈ જાય બધું. એ સમજે એટલે જ પડ્યા, કારણ કે એને તો ખબર છે, પણ એને પબ્લિકને કેમ બનાવવી એ પોલિટિક્સ વાળા જાણે એટલે બનાવે છે, પણ પબ્લિક સમજતી નથી. વસ્તુ આ છે.
આપણે હોટલથી નીકળ્યા અત્યારે લગભગ ઓછામાં ઓછા આપણે ચાર કિલોમીટર કાપ્યા હશે.
હમ
આ ચાર કિલોમીટર તમે મહારાષ્ટ્રની અંદર કાપ્યા હોય ને આ મેઇન રોડ ઉપર, તો હું તમને ગેરંટી આપું,
હા,
ઓછામાં ઓછી દસ તમને liquor shop road main road ઉપર જોવા મળી હોય અને એડવર્ટાઇઝમેન્ટના બોર્ડ્સ તમે વીસથી પચીસ જોઈ લીધા હોય.
આ મેઇન રોડ પર જોવા મળે ડેફિનેટ. હા હા.
આ તમે આખું કોચી ફરી લ્યો, કોઈ પણ જગ્યાએ તમને એડવર્ટાઇઝમેન્ટ કંઈ પણ જોવા નહીં મળે અને મેઇન રોડ ઉપર કોઈ પણ જગ્યાએ તમને લિકર શોપ મેઇન રોડ ઉપર જોવા નહીં મળે.
હમ હમ નહીં મળે. વાવ. એટલે
અને આ પબ્લિકના કારણે છે, આ કોઈ સરકારના દાબ દાબથી નથી.
હા, પબ્લિકમાં એટલે એ જ કહું ને, એટલે જ કહું છું કે એટલે આપણે કહે ને કે એજ્યુકેશન એજ્યુકેશન એજ્યુકેશન, પણ આ એજ્યુકેશન અને આ સંસ્કાર, આ સંસ્કાર હા જરૂરી છે, મેઇન વસ્તુ.
એ દેખાય.
એટલે
રાતના તમે દસ વાગે કોચી છે, ત્રિવેન્દ્રમ છે, નોર્થ કેરલાના મને ખ્યાલ નથી, ત્યાં કદાચ શક્યતા ખરી કે હોઈ શકે, પણ સેન્ટ્રલ અને સાઉથ કેરલાની અંદર તો મને એટલો ભરોસો બેસી ગયો છે કે રાતના બાર વાગે પણ તમે ગમે ત્યારે ચાલતા નીકળો તો તમને એ બીક ન હોય કે કોઈ ડબલીઓ કે કોથરીઓ મારીને તમને હેરાન કરે કે તમને કોઈ આડું પડે.
હમ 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 વાવ. હા હા
નહીં, તમે એ બાબતે નિશ્ચિંત હોય.
હા
તમને કોઈ પીધલ માણસ ભટકો કે તમે એવી ગલીમાં અનનોન ફસાઈ ગયા છો અને તમને કોઈ હેરાન કરે, નહીં મળે.
હા હા આવ્યા, હા, ને કોઈ એવું, હા હા, વાહ, બોલો.
કદાચ નોર્થમાં હોય તો હોય. કોઝિકોડમાં હું વીસ દિવસ રોકાણો હતો, પણ વધારે કંઈ બહાર નીકળવાનું નહોતું થયું એટલે મને અનુભવ નથી, પણ થોડું ઘણું થયું એમાં થોડોક ત્યાં એટીટ્યુડ એવો જોવા મળ્યો હતો કે it મે બી પોસિબલ કે કદાચ ત્યાં હોય.
હા, ખબર નથી. હા હા, પોસિબલ. હા હા, વાહ, તો આ તો બહુ મોટી વાત છે ભાઈ.
Turn right onto M C Road, then turn left onto Mator, Kaipattoor Road.
જો આ ખાસિયત જુઓ બધાયની, આ બધા હેલ્મેટ પહેરીને જાય. એને કોઈ પોલીસ નથી કહેતું કે તમે હેલ્મેટ પહેરો, હમ કે પોલીસ એને ઊભો રાખીને એને ફાઇન કરે, એટલા માટે એ બીએન બીએન નથી પહેરતા. પણ એ એમ સમજે છે કે એની પાસે એટલું એજ્યુકેશન છે ને એ શિક્ષણ છે ને એની અંદરથી એમ થાય છે કે આ જો પહેરીએ તો આપણે એક્સિડન્ટ ન થાય, રાઈટ? એટલે નથી પહેરતા, એટલે પહેરે છે. અને એવા આપણે Gujarat માં ઓલા ફોર્સ કરે તોય નથી પહેરતા કે ભાઈ આ તમે આ એક્સિડન્ટ થાય ને ઓલા પોલીસો એની વાટ જોતા હોય કે ન પહેરે તો કાંઈક ફાઇન કરીએ. <laughs> આ વાતાવરણ. હમ હમ
કેરલામાં તમને ત્રિવેન્દ્રમ કે એર્નાકુલમ જેવા મોટા સિટીના એ મેઇન એરિયા સિવાય ટ્રાફિક પોલીસ લગભગ લગભગ જોવા જ નહીં મળે.
હા.
બહુ એટલે બહુ ક્યારેક એવા કોઈ જંકશન હોય કે જ્યાં આગળ ટ્રાફિક હેવી થતું હોય ને manage કરવા માટે હોય,
Turn left onto Mator, Kaipattoor Road.
હમ હમ
પણ ટ્રાફિક પોલીસ તમને જોવા જ નહીં મળે. છતાં પણ આ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સનું follow up total Britain style.
હા, બ્રિટન સ્ટાઇલ કરે. જુઓ, આમાં આમાં શું ઘટે?
કોઈ પણ જગ્યાએ તમને આડેધડ પાર્કિંગ
હા.
ક્યાંય જોવા નહીં મળે.
ના.
પછી સાઉથ સેન્ટ્રલ કેરલામાં તો road rage
Continue on Mator, Kaipattoor Road for two kilometers.
લગભગ Rarely,
હમ
ક્યાંક જો રોડ રેજની ઘટના બનતી હોય તો હશે, બાકી રેરલી.
હા, બાકી એમ એટલે રિસ્પેક્ટથી અહીંયા પ્રજા ભલે આપણે ગમે એ કેરાલાને ગમે એ કહેતા હોય ને ગમે એ માનતા હોય, પણ ખરેખર રિસ્પેક્ટ તો છે જ. આપણે કેમ ઇંગ્લેન્ડમાં રિસ્પેક્ટ રાખે માણસો, એ રીતે રિસ્પેક્ટથી જ બધી બધું હાલે છે અહીંયા. અને પોતે એમ માને છે કે આ રીતે કરવું જોઈએ એમ અંદરથી.
ત્રણ વસ્તુ મેં નોટિસ કરી એક વર્ષ દરમિયાન.
હમ
હિન્દુ હોય, ક્રિશ્ચન હોય કે મુસ્લિમ હોય, ધર્મ કોઈ પણ પાળતું હશે, એ લોકોને જે મેઇન મલયાલી કલ્ચર છે અને મલયાલી જીનેટિક્સ છે એનાથી એ કોઈ દૂર ગયા જ નથી.
હા હા હમ હમ હમ
ફોલો ગમે તે ધર્મ કરતા હશે.
હા, ગમે એ કરે.
પહેરવેશ તમને મુસ્લિમ એ ધોતીવાળો જ જોવા મળશે.
હા. હમ હમ
એમના બૈરાઓ એ નોર્થ કેરલાની અંદર ક્યાં કઈ એમની રીતના પહેરવેશ પહેરતા હોય તો ઠીક છે, બાકી જે મલયાલી પહેરવેશ છે એ મુસ્લિમના બૈરાઓ એ મલયાલી પહેરવેશ પહેરે.
ઈ જ પહેરે એમ.
ક્રિશ્ચનના બૈરાઓમાં તો તમે નક્કી જ ન કરી શકો કે હિન્દુઓના લેડીઝ છે કે ક્રિશ્ચન લેડીઝ છે, પહેરવેશના દ્રષ્ટિકોણથી.
હમ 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 હા, એટલે પહેરવેશ ઈ નહીં રાખ્યો ટૂંકમાં ને.
તમને કરોડપતિ માણસ હશે કે સામાન્યમાં સામાન્ય માણસ હશે, જે એમનો સ્થાનિક પોશાક છે એમના પ્રત્યે એમના લગાવમાં તમને તસુ ભાર નાનપ અથવા ઓછપ જરાય ખબર નહીં પડે.
હમ હા હા
ખોરાકની બાબતની અંદર
હમ
કરોડપતિ હશે કે સામાન્યમાં સામાન્ય માણસ હશે, એમણે એમનું ક્યુઝિન એટલે કે મૂળભૂત જે કે એમનો ખોરાક છે એ નથી ત્યજ્યો, એમનો પહેરવેશ નથી ત્યજ્યો, એમના જે બેઝિક્સ અહીંના પરંપરાગત ઉજવાતા પરંપરાઓ કે તહેવારો છે એમાં હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન આ તફાવત જોવા મળશે નહીં.
હમ હા હમ હા હા બધાય બધાય ભાગ લે ટૂંકમાં.
બધા ભાઈ રીઝન એક જ છે, ઇન્ડિયામાં બીજી બધી જગ્યાએ જે મુસ્લિમ છે કે બીજી જે કોઈ પણ કમ્યુનિટીઝ છે એમાં સ્થાનિક લોકો કન્વર્ટ થયા હોય એવી વસ્તી પચાસ ટકાની આજુબાજુ માંડ હોય, બાકી બધા જે આઉટ ઓફ ઇન્ડિયાથી આક્રમણકારી તરીકે આવ્યા એ પાછા અહીંયા સેટલ થયા એ લોકો છે.
હમ હમ હા હા હા
કેરલાની અંદર મુસ્લિમ હોય કે ક્રિશ્ચિયન હોય, ભલે એ લોકો કન્વર્ટ થયા હોય, પણ they are proper Malayalis.
હમ હા, એટલે બહારના નથી, ટૂંકમાં બહારથી નથી આવ્યા એમ, અહીંના જે ઓરિજિનલ છે એ જ છે એમ.
આવતલ અહીંયા નથી. હવે એ જે મલયાલી જીનેટિક્સ અને મલયાલી કલ્ચર છે એની અંદર કોઈ તફાવત ન હિન્દુ પાડી શકે છે, ન મુસ્લિમ પાડી શકે છે કે ન ક્રિશ્ચિયન પાડી શકે છે.
હમ કોઈ ન કરી શકે કઈ.
એ બેઝિક્સ જળવાયેલું છે.
હા હા હમ
લોકોનો એના પ્રત્યે આદર ને પ્રેમ ને લગાવ એટલો ને એટલો જ છે, એમાં તસુભરનો જરા પણ ફરક નથી.
હમ
એટલે હવે બાકી ઠીક છે, બીજા બધા બાબતો આપણો કોઈ ચર્ચાનો વિષય નથી ને આપણે એમાં કંઈ ઊંડું સામાન્ય માણસે ઉતરવાનું આવતું એ નથી, પણ આ બેઝિક છે.
નથી. બસ આ બેઝિક છે, પણ આ બેઝિક બહુ બેઝિક છે ને.
In two hundred meters, turn right onto Kaladi Manjapra Road.
ને ને આ તમે જુઓ, આ રસ્તો જુઓ, આમાં રસ્તામાં તમને આ ક્લીનનેસ ન તો શું છે બીજું, આનાથી વિશેષ શું હોય? આપણે ઇંગ્લેન્ડનું જુઓ કે આ જુઓ, આમાં ફરક છે લાગે તમને કંઈ એટલો બધો? એટલે બહુ ફરક કંઈ ન લાગે. હમ એટલે એવું નથી કે ન થઈ શકે, થઈ શકે કરવું હોય તો, પણ માણસ ચેન્જ થવું જોઈએ.
Turn right onto Kaladi Manjapra Road.
માણસ ચેન્જ થાય તો થાય. આપણે ને Gujarat માં આપણે એ માણસ આપણે મૂકવું જ ને ત્યાંથી. બાકી આમાં એક એક જુઓ ને, મોટરસાયકલ વાળા બધા જુઓ, જો હેલ્મેટ પહેરીને જાય કોઈ
In five hundred meters, you will arrive at your destination.
એવું છે. તો હવે આપણે છે ને જઈએ છે, શું નામ છે?
કાલડી ગામ,
કાલડી ગામ. હમ હમ
શંકરાચાર્ય જન્મસ્થાન.
હા, શંકરાચાર્ય ભગવાનનું જન્મસ્થાન છે કાલડી, ત્યાં જાય છે આપણે. વાહ.